Hello, welcome to my channel. તો આજે આપણે Daal tadka બનાવીશું. એના માટે મેં અહીંયા બે નાની વાડકી તુવેરની દાળ, બે વાડકી મગની મોગર દાળ અને એક વાડકી ચણા દાળ લીધી છે. અને હવે આ દાળને હું સરસ રીતે ધોઈને પલાળી દઈશ પંદર મિનિટ માટે. અને આ જે ચણા દાળ છે એને વાર લાગે છે ચડતા, એટલે એને હું ગરમ પાણીમાં પલાળીશ. અને આ જે તુવેરની દાળ ને મગની મોગર દાળને આપણે પહેલાં ધોઈ કાઢીશું બેથી ત્રણ વાર અને ત્યારબાદ આપણે એને પંદર મિનિટ માટે પલાળીશું. દાળને પલાળી રાખવાથી એ એમાં ખૂબ જ ઓછી સીટીમાં આપણી દાળ સરસ રીતે ચડી જાય છે. અને આ રીતે ચણાની દાળને આપણે અલગથી પલાળીશું. અને ત્યાં સુધી મેં અહીંયા ટામેટાં અને એક ટામેટું ને બે ડુંગળી અને થોડા લસણ સમારી રાખ્યા છે. તો તમે જુઓ છો, પંદર મિનિટ પછી આપણી દાળ એકદમ ફૂલી ગઈ છે અને સરસ રીતે પલળી ગઈ છે. આપણે આવી જ દાળ જોઈએ છે Daal tadka માટે. તો અને ચણા દાળ પણ આપણી ફૂલી ગઈ છે. તો હવે આપણે કુકર લઈશું. આ કુકરમાં આપણે જે મગની મોગર દાળ અને તુવેરની દાળ અને સાથે જ ચણાની દાળ, ત્રણેય દાળ આમાં આપણે એડ કરીને મિક્સ કરી દઈશું અને આપણે એની અંદર બે ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. ત્યારબાદ એમાં એક ચમચી જેટલી હળદર અને બે ચમચી જેટલું મીઠું પણ એડ કરીશું અને સાથે સાથે આપણે એક લીલું મરચું વચ્ચેથી કટ કરીને એડ કરી દઈશું. હવે આપણે આ કુકરને ઢાંકણ ઢાંકીને બંધ કરી દઈશું અને ગેસ ચાલુ કરીને ધીમી ફ્લેમ પર આપણે ત્રણ સીટી મારી દઈશું. તો ત્યાં સુધી હવે આપણે લસણ અને લીલું મરચું પણ આપણે આમાં ખાંડી લઈશું. તો અહીંયા મેં પાંચ છ કળી લસણની લીધી છે અને એક લીલું મરચું લીધું છે અને એને આ રીતે ખાંડી લીધા છે. તો હવે આપણે કુકર પણ ઠરી ગયું છે, તો કુકર ખોલીએ છીએ તો આપણી દાળ સરસ રીતે ચડી ગઈ છે અને આપણે જે લીલું મરચું હતું એને સાઈડમાં કરી દીધું છે અને હવે આપણે વઘાર કરીશું. તો એના માટે મેં અહીંયા ઓઇલ લીધું છે, બે લવિંગ લીધા છે, જીરું એડ કર્યું છે, જીરું તતડી ગયું છે. હવે આપણે એની અંદર જે ડુંગળી સમારીને રાખી હતી એ આમાં એડ કરી દઈશું અને સરસ રીતે એને મિક્સ કરી દઈશું અને આ ડુંગળીને હવે આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. અને હજુ આપણે એમાં જે લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી એ પણ આમાં આપણે એડ કરી દઈશું અને એને પણ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
જ્યાં સુધી આપણી ડુંગળી સરસ રીતે એનો કલર ના બદલે ત્યાં સુધી આપણે ટામેટું એડ નથી કરવાનું. જો આપણે વચ્ચેથી કે પહેલાં ટામેટું એડ કરી દઈએ છીએ તો ડુંગળી સારી રીતે ચડતી નથી, એટલે આપણે પછીથી જ ટામેટું એડ કરવાનું છે. તો આપણી ડુંગળી સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણે ટામેટું એડ કરીને એમાં મિક્સ કરી દીધું અને હવે મસાલા કરી દઈએ. તો અહીંયા મેં એક ચમચી જેટલી હળદર, બે ચમચી જેટલું લાલ મરચું, બે ચમચી જેટલું ગરમ મસાલો પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. હવે આ બધાને સરસ રીતે મિક્સ કરીને થોડી વાર થવા દેવાનું છે. અને જ્યારે આ રીતે જો તમે જુઓ છો કે આપણા આપણી ગ્રેવીમાંથી તેલ છૂટવા માંડ્યું છે, તો હવે આપણે આમાં દાળ એડ કરી દઈશું. તો અહીંયા મેં દાળ પણ બધી એડ કરી દીધી છે અને આપણે આને વલોવવાની નથી, આપણે આ રીતે જ આખી દાળ જ એડ કરવાની છે, તો જ પ્રોપર આપણી ઢાબા સ્ટાઇલ Daal tadka તૈયાર થશે. અને મેં આ કુકરમાં થોડું ઘણું પાણી એડ કરી દીધું છે અને એમાં મિક્સ કરી દીધું છે. આપણે એને બહુ પતલી દાળ નથી બનાવવાની, આપણે થોડી જાડી દાળ રાખવાની છે, કારણ કે જે રેસ્ટોરન્ટમાં હોય છે એ જ દાળ થોડી જાડી અને થીક હોય છે. તો હવે મેં આને સરસ રીતે મિક્સ કરીને થોડું આમાં લીંબુ પણ એડ કરી દીધું છે. હવે આપણે આ દાળને સરસ રીતે મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને એને દસ મિનિટ માટે આપણે એને થવા દેવાની છે. તો દસ મિનિટ થઈ ગઈ છે અને તમે જુઓ છો આપણી દાળ ને મસાલા બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં કસૂરી મેથી અને ધાણા એડ કરીશું. તો આ રીતે મેં એમાં કસૂરી મેથી પણ એડ કરી છે અને ઉપરથી થોડા ધાણા પણ એડ કર્યા છે. આ બંને વસ્તુનો પણ દાળમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાળ બની જાય છે. તો હવે આપણે એમાં મેઇન જે એનો તડકો છે એ લગાવીશું. તો એના માટે મેં અહીંયા બે ચમચી ઘી લીધું છે અને એમાં મેં જીરું એડ કર્યું છે, સૂકું લાલ મરચું એડ કર્યું છે અને બે ચમચી લાલ મરચાંનો પાવડર હું આમાં એડ કરીશ. અને આપણે આ આ સરસ આને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે ચમચા વડે. અને ત્યારબાદ હવે આપણે આને દાળમાં રેડી દેવાનો છે. તો આ થયો, આ આપણા દાળનો તડકો સરસ રીતે મિક્સ થયો છે. તમે જુઓ છો એકદમ ઢાબા સ્ટાઇલ અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ લુક આવ્યો છે અને ટેસ્ટ બી એવો સરસ જ છે. તો આ દાલ તડકાને મેં સર્વિંગ પ્લેટમાં Jeera rice સાથે ડેકોરેટ કરી દીધા છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને મારી ચેનલ પર બન્યા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ પર બન્યા રહો. Good bye, thank you.